હા મિત્ર, હું તમને જણાવી દઉં કે 12માંથી 6 રાશિઓને અચાનક સારા સમાચાર મળવાના છે. ગુરુ, મંગળ અને શનિની અદ્ભુત દૃષ્ટિને કારણે 6 રાશિઓ માટે લગ્ન યોગના શુભ સંયોગો અચાનક બનવા જઈ રહ્યા છે, જેના કારણે 6 રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે. હવે આ 6 રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે. 7 જૂનથી 6 રાશિઓના સંબંધો આવવા લાગશે. ગુરુ, મંગળ અને શનિની દ્રષ્ટિ સાથે ત્રણેય ગ્રહોની શુભ દૃષ્ટિ 12માંથી 6 રાશિઓ પર પડવાની છે. તેની સાથે માતા ગૌરી અને ભોલે શંકરની શુભ દૃષ્ટિ પણ આ 6 રાશિઓ પર પડવાની છે, જેના કારણે માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી 7 રાશિઓના સંબંધો મજબૂત થશે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે મંગળ, શનિ અને ગુરુના યુતિને કારણે વ્યક્તિની કુંડળીમાં લગ્નની સ્થિતિ મજબૂત બને છે. વૈદિક જ્યોતિષ અનુસાર શનિદેવને ન્યાયના દેવતા અને કર્મોનું ફળ આપનાર ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, બધા ગ્રહોમાં શનિની ગતિ સૌથી ધીમી છે અને તેથી જ એક રાશિથી બીજી રાશિમાં પ્રવેશ કરવામાં લગભગ 2.5 વર્ષ લાગે છે. 7 જૂન 2025ના રોજ શનિદેવ ઉત્તરાભાદ્રપદ નક્ષત્રના બીજા તબક્કામાં પ્રવેશ કરશે. આ નક્ષત્ર પરિવર્તન શનિવારે સાંજે 4:45 વાગ્યે થશે. આ સાથે મંગળ પણ કર્ક રાશિ છોડીને 7 જૂને સવારે 2:08 વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં ગુરુની યુતિ થઈ ચૂકી છે. મિત્રો, આ બધા ગ્રહોના શુભ યુતિથી 7 જૂનથી 6 રાશિઓના લગ્ન થશે. આ 6 રાશિઓને અચાનક સારા સમાચાર મળશે. હવે આ રાશિઓ પર ગુરુ, મંગળ અને શનિના શુભ દ્રષ્ટિકોણથી વહેલા લગ્નના સંપૂર્ણ યોગ છે. આ સાથે તમને માતા ગૌરીના અનંત આશીર્વાદ પણ મળશે, જેના કારણે તમે હવે ખુશીઓથી સમૃદ્ધ થશો. તો મિત્રો, અમને જણાવો કે કઈ ભાગ્યશાળી રાશિઓ ગુરુ, મંગળ અને શનિના શુભ દ્રષ્ટિકોણથી લગ્નના શુભ બંધનમાં બંધાશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકરનો જાપ કરો અને વિડીયોને લાઇક આપો. જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો. તો અમને તે 6 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવો. નંબર 1, સિંહ મિથુન રાશિના લોકો. તમને જણાવી દઈએ કે 7 જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ, મંગળ અને શનિની શુભ દ્રષ્ટિ સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાની છે, જેના કારણે 7 જૂનથી ખુશી તમારા દરવાજા પર દસ્તક આપવા જઈ રહી છે.
હવે સિંહ રાશિના લોકો, તમને ગુરુ, મંગળ અને શનિની ખાસ યુતિથી ફક્ત લાભ જ મળવાનો છે. તેની સાથે માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી આ સમયે તમારા લગ્નનો યોગ પણ બનવાનો છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ગૌરી શંકરના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. 7 જૂન 2025થી માતા ગૌરી અને ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે સિંહ રાશિના લોકોને માતા ગૌરી અને ભોલે શંકરની કૃપાથી ઘણી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને શાણપણથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો તમને મા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદ મળશે અને તમે સારો નફો કમાઈ શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલા છે. આ સમયે વ્યવસાયમાં લાભ થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને 7 જૂનથી ગુરુ, મંગળ અને ભગવાન કર્મફળદાતાની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે ધન સંચય કરવામાં પણ સફળ થશો. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, 7 જૂન 2025થી તમારી કૌટુંબિક મુશ્કેલીઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. સિંહ રાશિના લોકો માતા ગૌરીના આશીર્વાદથી નવા સંબંધો મેળવવાનું શરૂ કરશે અને જો શક્ય હોય તો તમારા સંબંધો પણ હવે પુષ્ટિ પામશે. નંબર 2, મેષ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 7 જૂનથી ગુરુ, મંગળ અને શનિની શુભ દ્રષ્ટિને કારણે તમારા ઘરમાં શહેનાઈનો સૂર સાંભળવાની શક્યતા છે. હા મિત્રો, આ રીતે માતા ગૌરીના આશીર્વાદથી તમારા જીવનમાં લગ્ન સંબંધો મજબૂત થવાના છે. 7 જૂનથી તમારા જીવનમાં સુવર્ણ સમય આવી રહ્યો છે. હવે તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેવાની છે.
હા મિત્રો, 7 જૂન 2025થી ગુરુ, મંગળ અને શનિદેવની દ્રષ્ટિ સાથે મેષ રાશિના જાતકોને તમારા પર લગ્નના ગુરુના વિશેષ આશીર્વાદ જોવા મળશે, જેના કારણે નવા સંબંધો આવવા લાગશે. માતા ગૌરીના આશીર્વાદથી આ સમય લગ્ન માટે સંપૂર્ણ યોગ પણ બનશે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્ન સફળ થવાની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે, જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે, તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે. કેટલાક કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને ભગવાન નારાયણના આશીર્વાદથી મેષ રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને રાહત આપશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, 7 જૂન તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. તમને માં ગૌરીના આશીર્વાદ મળવાની શક્યતા છે. હા મિત્રો, નંબર 3, વૃષભ. તમને જણાવી દઈએ કે 7 જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ, મંગળ અને શનિ તમારા લગ્ન માટે શુભ યોગો બનાવશે, જેના કારણે ખુશી તમારા દરવાજા પર દસ્તક આપશે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે.
7 જૂનથી માતા ગૌરીના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે વૃષભ રાશિના લોકોના માતા ગૌરીના આશીર્વાદથી મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો ભોલે ભંડારીના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, આની સાથે ઘણા લોકો માટે તે નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલું છે. આ સમયે વ્યવસાયમાં નફો મળવાની શક્યતા છે અને જોખમ લેનારાઓને ગુરુ, મંગળ અને શનિની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, 7 જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય, તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો, તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો તે સમાપ્ત થઈ જશે અને કોઈ ખાસ મહેમાનનું પણ આગમન થઈ શકે છે, જે નવી વાનગીઓનો આનંદ પણ માણશે. હા મિત્રો, 7 જૂનથી વૃષભ રાશિના લોકોને સાચો જીવનસાથી મળી શકે છે. હા મિત્રો, નંબર 4, ધનુ. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 7 જૂન 2025થી ફક્ત ખુશી જ તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, કારણ કે ગુરુ, શનિ અને મંગળના પ્રવેશ સાથે ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બની ગઈ છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી જ સમસ્યાઓનો પળવારમાં અંત આવવાનો છે.
માતા ગૌરી અને ભગવાન મહાદેવના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા વતનીઓને તેમના માતાપિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતાઓ હોય છે. આ સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. તમારો સુવર્ણકાળ 7-20 જૂન 1925થી શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈપણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર છે. તમારું મન પણ ખુશ રહેશે, સંબંધોમાં શક્તિ જોવા મળશે. ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. 7 જૂનથી માતા ગૌરીના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે વૃષભ રાશિના લોકોના માતા ગૌરીના આશીર્વાદથી મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો ભોલે ભંડારીના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, આની સાથે ઘણા લોકો માટે તે નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલું છે. આ સમયે વ્યવસાયમાં નફો મળવાની શક્યતા છે અને જોખમ લેનારાઓને ગુરુ, મંગળ અને શનિની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, 7 જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે.
તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય, તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો, તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો તે સમાપ્ત થઈ જશે અને કોઈ ખાસ મહેમાનનું પણ આગમન થઈ શકે છે, જે નવી વાનગીઓનો આનંદ પણ માણશે. હા મિત્રો, 7 જૂનથી વૃષભ રાશિના લોકોને સાચો જીવનસાથી મળી શકે છે. હા મિત્રો, નંબર 4, ધનુ. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 7 જૂન 2025થી ફક્ત ખુશી જ તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, કારણ કે ગુરુ, શનિ અને મંગળના પ્રવેશ સાથે ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બની ગઈ છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી જ સમસ્યાઓનો પળવારમાં અંત આવવાનો છે. માતા ગૌરી અને ભગવાન મહાદેવના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા વતનીઓને તેમના માતાપિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતાઓ હોય છે. આ સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. તમારો સુવર્ણકાળ 7-20 જૂન 1925થી શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈપણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર છે. તમારું મન પણ ખુશ રહેશે, સંબંધોમાં શક્તિ જોવા મળશે. ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ મતભેદ હતો, તો તે સમાપ્ત થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ છે, તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે.
તો મિત્રો, અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. 7 જૂન 2025ના રોજ ગુરુ, મંગળ અને શનિનો યુતિ તમારા લગ્ન સંબંધને મજબૂત બનાવશે અને લગ્ન માટે મજબૂત યોગ પણ બનાવશે. હા મિત્રો, આની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે. નંબર 5, કુંભ. કુંભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 7 જૂન તમારા જીવનમાં સુવર્ણ સમય લઈને આવશે. હા મિત્રો, હવે માતા ગૌરી અને ભગવાન ભોલે ભંડારીના અપાર આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, 7 જૂનથી તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. હા મિત્રો, ગુરુની કૃપાથી મીન રાશિના જાતકો, તમે છેલ્લા કેટલાક સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, હવે તમને તે સમસ્યાઓમાંથી રાહત મળવાની છે. માતા ગૌરીના આશીર્વાદથી હવે તમારા લગ્ન ખૂબ જ ટૂંક સમયમાં થવાની શક્યતાઓ છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેવાની છે. હવે તમે તણાવમુક્ત થવાના છો. તમારો સુવર્ણ સમય 7-20 જૂન 1925થી શરૂ થવાનો છે. હવે તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેવાની છે. આ સાથે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ પણ પ્રાપ્ત થવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ રાશિમાં પ્રવેશ કરતા શનિ હવે સાતમા ઘરનો સ્વામી બનશે, જેના કારણે કુંભ રાશિના લોકોને આર્થિક લાભ મળવા લાગશે. તમને બાળકો, મિત્રો સંબંધિત કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. તમારા પારિવારિક સંબંધો મજબૂત બનશે અને સમાજમાં માનસન્માન વધશે. રોકાણથી લાભ થવાની અને સંપત્તિમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. 7 જૂન 2025થી સરકારી કે ખાનગી નોકરી કરનારાઓ માટે પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટનો સમય આવી શકે છે. તમને તમારા વ્યવસાયમાં અણધાર્યો નફો મળી શકે છે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારા માટે તકો મળી શકે છે. પિતા સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળી શકે છે. આ સમય કારકિર્દીની દિશામાં નિર્ણાયક સાબિત થઈ શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો. આ સમય ચોક્કસપણે તમને ફાયદો કરાવશે. હા મિત્રો, 7 જૂનથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તો મિત્રો, આ બધી ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેના પર લગ્નના શનિ, મંગળ અને ગુરુનો વિશેષ આશીર્વાદ રહેવાનો છે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આ સાથે મિત્રો, કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરનો જાપ કરો. આભાર.